ખરેખર આમાં બાબત એવી છે કે ભાઈ, આપણે બધા જાણીએ છીએ, બરાબર છે, કે ભાઈ છેલ્લા 7-8 દિવસથી ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે અને અમે તો ગ્રામ્ય લેવલે ખેતરોમાં જઈને જોયું છે કે ભાઈ દરેક જગ્યાએ ખેડૂતોના પાક ઊભા સુકાઈ ગયા છે, જે લીધેલા હતા એ પણ પલળી ગયા છે, એટલે આમ તમામ નષ્ટ પામ્યું છે, ઘાસચારા સહિત. એટલે ખેડૂતોને નુકસાન પારાવાર પુષ્કળ નુકસાન છે. હવે એના માટે અમે સરકારશ્રીને જણાવવા માગીએ છીએ કે ભાઈ ખાસ અત્યારે આ સર્વેની કામગીરી કર્યા વગર સીધું જ ખેડૂતોને વળતર ચૂકવણી કરવામાં આવે અને જો એમ નહીં કરવામાં આવે તો ખરેખર અમારે સરપંચશ્રીઓ આંદોલન કરવાની જરૂર પડશે.
અરવિંદભાઈ ધીરુભાઈ બાવળિયા, સરપંચ શ્રી ઉમરાળા ગ્રામ પંચાયત. આપણે બધાએ જે રીતે જાણીએ છીએ કે સતત 7-8 દિવસથી ગુજરાત આખું અને બોટાદ જિલ્લાના રાણપુરના તમામ ગામડોમાં સતત જે વરસાદ પડી રહ્યો છે, તેના હિસાબે જે ખેડૂતને કપાસ અને મગફળીમાં પારાવાર જે નુકસાન થયું છે, સરકારે સર્વેનો પરિપત્ર તો કર્યો છે, પણ જો સતત આવી રીતે વરસાદ ચાલુ રહેશે તો સર્વેની કામગીરી થઈ શકે તેમ નથી. 7 દિવસનો ટાઈમ હતો, એમાં 2 દિવસ તો પસાર થઈ ગયા છે. તો અમારા સરપંચ યુનિયન તરીકે એવી માંગણી છે કે સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું જલ્દીથી વળતર આપે એવી માંગણી છે.
હું મામલતદાર રાણપુર કેબી ગોહિલ. સમગ્ર રાજ્યમાં અને રાણપુર તાલુકામાં, બોટાદ જિલ્લામાં જે કમોસમી વરસાદ થયો છે એના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. એના વળતર બાબતે સરપંચ યુનિયને આજે આવેદનપત્ર આપ્યું અને એમની માંગણી એવી છે કે જો સર્વે કરી અને પછી વળતર ચૂકવવામાં આવે તો ખૂબ જ મોડું થાય. સર્વે કરવા સુધી પાક ખેડૂત ખેતીમાં પડ્યો રાખવો પડે. એના કારણે પણ ખેડૂતોએ તાત્કાલિક પાક લઈ અને જે કંઈ એમાંથી મળે એ કરતા હોય તો સર્વે કરવામાં ન આવે અને એ સર્વે કર્યા વગર જે ખેડૂતોને નુકસાન મુજબ ચૂકવણી કરવામાં આવે એવી એમની માંગણી છે. એટલે તાત્કાલિક ખેડૂતોને વળતર મળે એની યુનિયન દ્વારા માંગણી થઈ છે. અમે એમની માંગણી નું લઈ અને જિલ્લા કક્ષાએ મોકલી આપશું અને સરકાર કક્ષાએ જાય એવી એમની રજૂઆત છે. તો અમે રજૂઆત અને તાત્કાલિક કાર્યવાહી થાય એ માટે અમે પ્રયત્ન કરશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.